સુરત હીરા ઉદ્યોગમાં છેલ્લા બે વર્ષથી ભયંકર મંદિરને કારણે રત્ન કલાકારોની હાલત કફોડી બની ગઈ છે જેને પગલે આપઘાત કરતા રત્ન કલાકારોને અટકાવવા માટે કોંગ્રેસ સમિતિ દ્વારા રત્ન કલાકારોને પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો સુરતનો હીરા ઉદ્યોગ છેલ્લા બે વર્ષથી મંદિરનો સામનો કરી રહ્યો છે હીરા ઉદ્યોગમાં સૌથી કફોડી હાલત રત્ન કલાકારોની થઈ ગઈ છે આપઘાત કરતા રત્ન કલાકારોને અટકાવવા માટે કોંગ્રેસ સમિતિ દ્વારા રત્ન કલાકારોને સાંત્વના પાઠવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો

રાજ્ય સરકાર જો રત્ન કલાકારો સામે નહીં જુએ અને યોગ્ય પગલા નહીં ઉઠાવે તો કોંગ્રેસ જલદ આંદોલન કરશે જે મારું નામ છે તમ રાદડિયા શ્રી સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રેરિત રત્ન કલાકાર હિત રક્ષક સમિતિ સુરત શહેર દ્વારા જે દિવસે ને દિવસે આત્મહત્યા રત્ન કલાકારો કરી રહ્યા છે તો રત્ન કલાકારો આત્મહત્યા ન કરે એના માટે જનજાગૃતિનો કાર્યક્રમ રાખ્યો છે કારણ કે જે આ નફ સરકાર એક વેપારી સરકાર હોય એ રીતે જે ટેક્સ ને વેટ ઉઘરાવી રહી છે એના બદલામાં કાંઈ આપવી નથી રહે એટલા માટે જે રત્ન કલાકાર છે તે દિવસે ને દિવસે અકળાયેલો હશે એટલે એ અકળાય નહીં એના માટેનો અમારો પ્રયાસ છે